યાત્રાધામ વીરપુરમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે વહેલી સવારથી જ ભાવિક ભક્તો જલારામ બાપાના દર્શન કરવા ઉમટ્યા આજે સમગ્ર રાજ્યભરમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ છે ત્યારે સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર કે જ્યાં પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની જગ્યાએ ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્વ હોય છે ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજ્ય જલા બાપાના ગુરુ પૂજ્ય ભોજલરામ બાપાની સમાધિનું પૂજન જલા બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા દ્વારા તેમજ પૂજ્ય જલારામ બાપાના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યું હતું જેથી વહેલી સવારથી જ દેશ વિદેશમાં વસતા પૂજ્ય જલારામ બાપાના ભાવિકો આજે ગુરુ પૂર્ણિમાના દિવસે દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા ખાસ કરીને સુરત બારડોલી નવસારી અમદાવાદ મુંબઈ મહારાષ્ટ્ર સહિતના દેશ વિદેશમાંથી ભક્તો પૂજ્ય જલારામ બાપાના મંદિરે તેમજ ગુરુ ભોજલરામ બાપાની સમાધિએ શીશ ઝુકાવી દર્શન કરીને ધન્યતા અનુભવે છે તો આજે ખાસ કરીને ગુરુવાર અને ગુરુ પૂર્ણિમા હોવાથી ભક્તોમાં તેમનું અનેરું મહત્વ હોય છે ત્યારે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે પૂજ્ય જલારામ બાપાની જગ્યામાં ભાવિકો માટે ખાસ પ્રસાદ આપવામાં આવે છે

સુરત સુરત પાંડેસરા સુરત પાંડેસરા બોમ્બરો બમરોલી ગામ ગુરુ વિશે તો નહીં કહીએ એટલું ઓછું છે કેમ કે બાપાના બી ગુરુ ભોજરરામ હતા ભોજર રામના કહેવાથી જ બાપા આજે આ ચાલી રહ્યું છે અંદાજે જે બધું કંઈ ચાલે દુઃખ સુખ બધાને દૂર થાય એ બાપા કરે છે એ ગુરુનો જ મહિમા છે પહેલાં બાપાના જ ગુરુ ભોજર રામ બાપાને પણ આમ અમે કાલે ફતેહ બી નમસ્કાર કરી આવ્યા અત્યારે બી બાપાના ગુરુને પ્રણામ બાપાને પ્રણામ બાપા એટલા દયાળુ છે એટલા દયાળુ ભોજનના બાપા બી છે ને ગુરુ વિના નાન મળતું નથી ગુરુ જે કહે એ રસ્તે આપણે ચાલીએ તો આપણે જિંદગીમાં આગળ જ વધી શકીએ પાછા પડતા નથી મેં મારો અનુભવ કરી લીધો છે હું ચાલીસ વર્ષથી આવું છું ને દર પૂનમ બી આવું છું ગુરુ પૂર્ણિમાના આજનો દિવસ તો એટલો મહત્વ કે બાપાનો બી ગુરુવાર ને ગુરુવારના દિવસ જ ગુરુ પૂર્ણિમા આવી ને અમે બી ભાગ્યશાળી કે સાત આઠ બેનો દર ગુરુવારે આવીએ ને આજે બી સહી સ્થળ બતાવ્યા ને બાપાને એટલા શાંતિથી દર્શન કર્યા કે વાતથી પૂછવાની હા ને મને સુરેશભાઈ નારાયણભાઈ ઠાકોર બોરડી ગોરડી મહારાષ્ટ્રની સરહદ પર મહારાષ્ટ્ર ગુજરાત નજીક છે બંને બસ ગુરુ પૂર્ણિમા આનંદ છે બધી અમારી શ્રદ્ધા છે અને બાપા પર બાપા અમને અઢળક બધું આપે અને બાપાની શ્રદ્ધા પર બધા અમારા કામ થાય છે ને અમારે મંદિર બી છે ત્યાં બાપાનું પણ અહીંયા ગુરુ પૂર્ણિમા અમે ચૌદ પંદર વર્ષથી આવીએ બાપાની બીજા વચમાં તો આવીએ પણ ગુરુ તો અમે આવીએ જ છે ખાસ કરીને ગુરુવાર અને ગુરુ ગુરુ પૂર્ણિમા હા ધન્ય થયું આપણે આનંદ આવે આપણને જે કંઈ મળે